દેશભરમાં સ્વચ્છતામાં Surat શહેરનો નંબર પહેલો આવ્યો છે, પરંતુ પાણી પીવા માટે જેનો ઉપયોગ કરાય છે એ કોઝવે જળકુંભીથી જામી ગયો છે. શહેરીજનોની સાથે સાથે સામાજિક કાર્યકર્તાઓ પણ હવે ગંદકી લઈને પ્રશ્નો કરી રહ્યા છે. દેશભરમાં સ્વચ્છતા પહેલા નંબર પર આવતી હોય છે, ત્યારે પાણી પીવા માટે જેનો ઉપયોગ કરાય છે એવું કોઝવે જળકુંભી ખાતે જામી ગઈ છે. શહેરીજનોની સાથે સામાજિક કાર્યકર્તાઓ પણ હવે ગંદકીને લઈને પ્રશ્નો કરી રહ્યા છે. પાલિકા દ્વારા તાપી નદીની સફાઈ પણ યોગ્ય પ્રમાણમાં થાય એવી માંગણી પણ કરી રહ્યા છે. તાપી નદીમાં જ્યારે જળકુંભી વધે છે ત્યારે જીવાતનું પ્રમાણ વધે છે, પાણી સ્વચ્છતા નથી જળવાતી. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ જોઈએ તો જળકુંભીના મૂળિયા પણ ખૂબ ઊંડાણમાં હોય છે, જેને કારણે પાણીની જે અવરજવર થાય તે પણ ઓછી થઈ જાય છે અને દુર્ગંધ પણ મારે છે. ત્યારે સુરતી લોકોએ પાણીજન્ય રોગોથી પીડાવવું નહીં પડે, હવે એવા દિવસો ન આવે, કારણ કે કોઝવેના જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, જળકુંભી વધી રહી છે, તે જોતાં પાણી દૂષિત થવાની પૂરી શક્યતાઓ રહેલી છે. શહેર સ્વચ્છતામાં દેશમાં પ્રથમ ક્રમે હોય ત્યારે કોર્પોરેશને સ્વચ્છ પાણી અંગે પણ ગંભીરતાથી વિચારવું જોઈએ એવું કહી શકાય.
સમાજસેવી ધર્મેશ ગામી. સુરતીજનોએ પાણીજન્ય રોગો માટે તૈયાર રહેવું પડશે એવું લાગી રહ્યું છે. જે રીતના કોઝવે પર ગંદકી છે, જળકુંભી થઈ રહી છે, લીલા કલરનું પાણી થઈ રહ્યું છે અને જે ગંદકી ફેલાઈ રહી છે, મસ્ત મોટું મહાનગરપાલિકાનું બજેટ હોવા છતાં જો મહાનગરપાલિકા આવી બેદરકારી દાખવે તો આ યોગ્ય નથી. Surat નંબર 1 સ્વચ્છતામાં ચોક્કસ છે, પણ પાણીજન્ય રોગો ન થાય એની પણ કાળજી મહાનગરપાલિકાના તંત્રએ લેવી જોઈએ. તત્કાલ આ જે કંઈ ગંદકી છે કોઝવે પર, એ પાણી લોકો કરોડો પીવે છે અને એ પાણી જો ગંદુ મળે તો એ બિલકુલ ચલાવી ના લેવાય. તત્કાલ આ સાફ સફાઈ થાય એવી હું ઈચ્છા રાખું છું.
Bureau report, Channel Eye Witness.